ગણેશ ઉત્સવ નિમિત્તે સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ ઝોનમાં પ્રતિમાના વિસર્જન માટે કૃત્રિમ તળાવો બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે આજના દોઢ દિવસના શ્રી ગણેશની પ્રતિમાઓનું વિસર્જન આ કૃત્રિમ તળાવોમાં થતું દેખાતું હતું.
શહેરભરમાં ગણેશોત્સવને ધ્યાનમાં રાખીને કૃત્રિમ તળાવો બનાવવા માટેની કેવી તૈયારીઓ થઈ રહી છે તેની હાલ G twenty four news ચેનલે નજર કરી હતી. ત્યારે આ તળાવો તૈયાર કરી દેવામાં આવ્યા છે, જેમાં આજે સવારે કેટલીક મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું અને કેટલાક તળાવો બનાવવાના બાકી છે, તે પણ હવે આખરી તબક્કામાં છે. ગૌરી ગણેશ વિસર્જનને ધ્યાનમાં રાખીને આઠ તળાવો તૈયાર કરી નાખ્યા છે. અન્ય તળાવો પણ બેથી ત્રણ દિવસમાં તૈયાર થઈ જશે. મહત્વની બાબત એ છે કે લોકોમાં ખૂબ જ જાગૃતિ આવી છે. હવે લોકો વધુ માટીની મૂર્તિઓની સ્થાપના કરી રહ્યા છે. છેલ્લા એક કે બે વર્ષથી તાપી નદીમાં એક પણ પીઓપીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવી રહ્યું નથી. તે લોકોના સહકારને કારણે શક્ય બન્યું છે તેમ પણ જણાવ્યું છે. શહેરની તમામ મૂર્તિઓનું વિસર્જન સુપેરે થાય તેના માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. દરમિયાન સુરત મનપા દ્વારા આઠેય ઝોનમાં કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે. બે હજાર ઓગણીસમાં ઓગણસાઠ હજાર ગણેશ પ્રતિમાની સ્થાપના થઈ હોવાનું મહાનગરપાલિકા ખાતે નોંધાયું છે, પરંતુ કોરોનાને લીધે બે વર્ષથી ગણેશ ઉત્સવની ઉજવણી થઈ શકી નથી. આ વખતે ગણેશ ચતુર્થી એ વર્ષ બે હજાર ઓગણીસ કરતાં ઘટાડો થયો છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા દરેક ઝોનમાં તળાવની વ્યવસ્થા થઈ ચૂકી છે. દોઢ દિવસના ગણપતિના વિસર્જન માટે અમે આ તૈયારી અમારા અધિકારીઓ હસ્તક કમ્પ્લીટ કરી દીધી છે અને દરેક તળાવની વિઝિટો થઈ ગઈ છે. આ તળાવ ઉપર અમે અત્યારે પાલના તળાવ પાસે ઊભા છીએ અને વિસર્જનની તૈયારી શરૂ થઈ ગઈ છે. અને આપ જોઈ શકો છો કે હમણાં જ તમને વિઝ્યુઅલ્સ જોવા મળશે કે વિસર્જન પણ શરૂ થઈ ગયું છે દોઢ દિવસના ગણપતિ માટેનું. અને તાપીને શુદ્ધ કરવા માટે નગરજનોને અમે એક જ વિનંતી કરીએ છીએ કે જેમ બે હજાર ઓગણીસમાં એક પણ ગણપતિ તાપી નદીની અંદર પધરાવવામાં કે વિસર્જિત કરવામાં નહીં આવ્યા હતા, એ જ રીતે આ વખતે પણ સહકાર આપે. અમે પૂરી વ્યવસ્થા કરી છે. કુલ ઓગણીસ જેટલા તળાવો દરેક આઠે આઠ ઝોન મળીને કરવામાં આવ્યા છે અને ત્યાં પૂરી વ્યવસ્થા ક્રેનથી લઈને માણસો સુધીની સુરત મહાનગરપાલિકા દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે આપની ગણપતિનું વિસર્જન વ્યવસ્થિત રીતે થશે એવું અમે ચોક્કસપણે માનીએ છીએ. આભાર.
ગૌરી ગણેશ સહિતની પ્રતિમા મળી આડત્રીસ હજાર જેટલી પ્રતિમા સ્થાપના થઈ હોવાનો અંદાજ મંડાઈ રહ્યો છે. મહાપાલિકાએ તેથી ગત વખત કરતાં બે તળાવ ઘટાડી કુલ ઓગણીસ કૃત્રિમ તળાવ બનાવશે. તે સુરતના સ્થળો પર ગૌરી ગણેશ વિસર્જન થશે, જેમાં ડુમસના કાદી ફળિયા, ડક્કાવાળા ગાંધીબાગ પાસે, જૂની સબજેલના રિંગ રોડ, પાલ આરટીઓ પાસે, સરથાણા વીટી સર્કલ નજીક, સિંગણપોર કોઝવે નજીક, નવાગામ ડિંડોલી નંદનવન હાઉસ પાસે તેમજ સચિન સુડા સેક્ટર પ્લોટ નંબર ત્રણ શ્રી હરિ કોમ્પ્લેક્સ ખાતે વિસર્જન કરી શકાશે તેવું જાણવા મળ્યું છે. હર્ષા સેટા સાથે પ્રકાશવાળા.